જો આવી ગયું માર હાહરાન ઘર.
કાના કોઈ દેખાતું જ નથી પણ.
ઈ એમનામ નો દેખાય. જોજો માર હાહુન કહું એટલે તરત ઘીરે આવશે તો આવશે. મુજ મુજ મુજ.
હા, કાના ઉતરાય ઉતરાય.
હમણે હાથ પાડું ને એટલે આવશે તે. એ છે કોઈ ઘીરે મહેમાન આયા?
લે એ આવો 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 આવો.
એ રામ રામ.
આવ્યા તમે?
રામ રામ.
આવો આવો, રામ રામ.
કાના સારી.
હા, એટલે પણ વજન એટલું છે અને બઈએ પાછી કાંઈ ઠેલી બેલી આપ્યું નથી. અને આ માણ માણ આટલું બધું આવ્યું છે. અમે આમાં કાંઈ જે છે ને ભૂલાઈ ન ગયું હોય તો સારું, નક ઓલી એવી પાછી શોર્ટ છે ને, હે તમે આ નો લાયા, તમે આ નો લાયા, હું એકલો એકલો શું મરું? જાવા દે. આમાં ટીમેટા, મરચાં, લીલી ડુંગળી, ધાણા, રીંગણા બધું જ લીધું છે. હતા ઈ બધાય વપરાઈ ગયા. પ્રોગ્રામ તો ઈને કરવો, બીજા મારા ખાલી થાય છે.
ઉતાવળ કરો ને.
પણ હું ઉતાવળ હે, ન્યા જઈને કટિંગ કરવું પડશે પછી.
અરે કટિંગ ને ખવાઈ જાશે પણ એમ કહું છું.
લે એ આમ પાધરો હું પીડ્યો આમ
જાવ તું કાના નો લે.
કાન્યા નો લે.
હા, એ કે કોબીજ નો ઓરો રાખ્યો છે.
ઓલે વયું ગયું કોઈ?
એ તારો બાપ કોઈ બીસ નો ઓળો ન હોય, આ વાંઢાને કાંઈ ખબર ન પડે.
તે
એ છોકરા, કોબીસ નો ઓળો નો હોય, રીંગણાનો હોય, રીંગણાનો.
કાકી પણ મને હું ખબર, આપણે ખાવે તો ખાવે ને. મેં કીધું જાવ ગાયો ગાય.
નકરું ખાવાથી જ કામ હોય.
તે આપણે શું હોય મારે તો
પણ જણાય તારો બાપ કોઈ બીસ નો ઓળો કે ભાયો છે.
તમે ને કાકી બે ન્યા જાવ હો.
એમે ન્યા જ જાવી છે.
હા, હવારે કાન્યો કેવા આવ્યો તો ઘેરે, ઈ કે અરે મને એવું જ લાગે છે મોટા પાયે છે.
તો બહુ તો બહુ મોટો પ્રોગ્રામ છે ને.
હું તો કહું મીઠાઈ મીઠાઈ જાંબુ ને બાંબુ ઉલારવાના.
મને તો મારી દીકરે કીધું નહીં, એને કાકીને એકને જ કીધું, પણ તોય મારે ઠેકી ઠેકીને ઓળો ખાવો છે.
પણ તમે
મૂકવો નથી એમ ને.
હા
યાકડે આમ નો કરતા એમ કહું છું, કીધું જ છે હવે.
ઓ પણ સાનો માનો રહીશ ને ખાઈશ વધારે.
હા એમ સાનું મુના ખાઈ લેજો.
હાલો.
હાલો હાલો.
હાલો હાલો, ઉતાવળ કરો.
મને કે ભૂરી ભાભી નો ઓલે પ્રોગ્રામ છે, લે જાઉં અહીંયા તો દો.
એટલે મેં આકા ઘરે હે? ઓય મેં આકા ક્યાં ગયા?
એટલે કોનો છોકરો?
બોલો, ઓળખતા એને જ મજા આવે.
અરે
ઠેક, આ તો ઓલો પેથિયાનો છોકરો છે.
હા,
હા,
છોકરો છે. બોલ ને બટા, બોલ.
શું કામ કામ હતું?
એટલે કામ હોય તો જ આયા હોય ને અહીંયા કને.
હા હા, તો બેસ બેસ.
અહીંયા હેતા તો ના બે.
હા તો ઊભો રે પણ હું બોલ.
હા, મેં કીધું ઓલી વાડી આપણે દેવી વાવવા.
વાહ વાહ વાડે.
હા.
હા, દઈ દ્યો ને, તો સાચી વાત છે.
ના રે ભાઈ, કઈ
શું ના રે ભાઈ, હવે આપણી કીતે કામ થાય છે.
જે જ્યાં સુધી હાથ પગ હાલે ત્યાં સુધી તો કામ કરવાનું હોય.
પછી
પછી
આવો બોન બેહો.
कुछ काम से आया?
એ અરે હું તમારી ઘરવાળી છું. ઊભા થાવ તો આમ તમે
એટલે પણ એ
ઊભા થાવ. તમને ખબર છે તમે શેઠને હું બોલ્યા ઈ?
કયો શેઠ?
આપણો શેઠ.
એ આપણો શેઠ હોય તો એના ઘીરે.
અને તમે દારૂ પીધો છે કોણ? હે
થોડોક પીધો.
એ તમને એવા ધંધીના કોણ કરવાનું કહે છે?
ઓલો જીતલો
કોણ?
જીતલો
મારા બેટાના જીતાભાઈ એ તો ખુદ વાંઢા છે, પોતાનું ઘર હાલવું નથી, ઘર હાલે એમ નથી, એટલે બીજાને ભાઈડાને બગાડવાના. આજ તો એનો વારો કાઢી નાખું, જોવો તમે. બીજી વાર એને સેઢો નો સડે આપણો.
એ તો
અરે તમારી એને વાત કરું છું એલાવ.
હે
હું એ
બોલ આય બેસ હવે
હું બોલે બે હવે?
બેસ. હું શેઠ શેઠ કહેતી
અરે તમે આપણા શેઠને હું બોલ્યા તમને ખબર છે?
ના. શેઠ આયા તા?
હે ભગવાન, ના ના, શેઠનું ભૂત આવ્યું તું.
લે જો કેવાય ને હનુમાન ચાલીસા બોલી નાખે.
હે ભગવાન, શેઠ હજી જીવતો છે, મરી નથી ગયો, તો એનું ભૂત આવે.
તો તે કીધું નહીં?
પેલા પ્રથમ તો આ તમે પીવાના રવાડે જ કેવી રીતે સડી ગયા?
ઈ આ જીતલે મને ટેન્શનમાં નાખી દીધો તો,
એટલે ટેન્શનમાં હોય એટલે દારૂ પીવાનો.
તો કીધું કાંઈક થોડુંક મગજ શાંત રહે ને
એ મગજ શાંત નો રે, શેતાન આ નોય નથી ઊભો થાય તો.
એવું.
આ શું કરે શર્મા, બહાર હાલ. હાય. હા બાયડી બેરી છે શું?
હું છે?
આ હાલ ને હાથ કરું.
ઘરે બેઠા બેઠા હક નથી. શું હે?
ક્યાં આપણા કુંવર ક્યાં ગયા હે?
કુંવર તમારા ટ્રેક્ટર લઈને ક્યાં ગયા હશે?
ક્યાં ટ્રેક્ટર લઈ?
અરે વાડીએ ગયા હોય, બીજે ક્યાં ગયા હોય?
ખબર છે તને પેલા?
તો તમને ખબર હોય તમે કયો મને.
ખબર છે?
હા તે તમે કયો.
ટ્રેક્ટર પડ્યું છે ઓલા વાડામાં.
વાડામાં પડ્યું છે?
તો
એ સાવિત માંગતો તમારી પાસે.
હવે એના ભાઈ બંધ રખડવા વહી ગયો હશે ક્યાંય.
તે હમણાં આવશે, પણ શું દેકારા કરો છો?
તે દેકારા કરવા પડે એને.
શું છે બોલો તો.
શું છે? હું
બોલો.
શું બોલે એમે?
આ હેલો હવે જોજી રખડવા ગયો છે.
તારા કોઈ દિન જીભ નથી બંધ રહેતી ને એને કોઈ દિન ઘરમાં નથી રહેવું.
આય બટા બે.
કા બા પગ પલ્લી ગયા જો તો.
પણ ક્યાં રખડેસ તું? હવાર નો પાટકેસ.
ગામમાં ગયો તો.
તું હવારમાં ટ્રેક્ટરની સાવી નતો માંગતો?
માંગતો તો ને.
તારા બાપુ છે ને કાંઈ માને નહીં મારું.
ક્યાં ગયો તો?
ગામમાં.
હું લેવા?
આમ તો આટો મારવા.
પણ આમ વાડીમાં ધ્યાન દો, વાડીમાં.
વાડીમાં તો ધ્યાન તો બાપુ દેવી જ છે.
હાલો.
राम के पिल्ले, तू है कौन?
અરે આ બાત
यहाँ क्या कर रहा है?
એટલે કને શું કરે?
કોણ સાહેબ?
કોણ? હું તારો શેઠ છું.
અરે શેઠ તારા ઘરનો. અને વાડીમાં કોને પૂછ્યા વગર આવ્યો ને નાખું એક ધોકો.
એટલે પણ હું તારો શેઠ છું અને આ ધોકો મને મરાય?
ધોકો તો તારા બાપને હોત નાખું પૂછ્યા વગર વાડીમાં તું કર્યો એટલે. હા
કે તો તને મોટા ઉપાડે. લ્યો જોઈ લ્યો, આ દારૂ પી પીને વાડીઓમાં બેહે છે અને પીતો હોય તો અત્યારે જોયું તમારી આંખે જોયું ને?
જોયું પણ વાંધો નહીં એમે. હાલી મેં અત્યારે હાલ
હાલ શું ઠપકો મારો એને?
હજી ઢીલું પડે છે.
ખબર પડે ને વશમાં ને વશમાં બોલ બોલ કરે.
બધી ખબર પડે છે.
શું ખબર પડે?
તમને કાંઈ ખબર પડે છે? રાખી દીધા છે ઓલા ન્યાકણે.
હાલ હાલ વાડીએ જાઉં, ખાલી ભાગ્ય પાસે જાઉં.
હાલો.
બૂટ પહેર હાલ.
હું બૂટ નથી પહેરતી, ચંપલ પહેરું.
હા તો પણ સંપલ પે, એમાં ન્યા કાંઈ ખાટું મોળું થોડું કેવાક નથી બિચારા સા પાતા હું જોઉં છું.
હાલો જોઉં છું, પાણીની સલાહ નથી કરતા.
બધી મને ગર્વ છે કે મને એવા ભાગ્ય મળ્યા.
તમારો ગર્વ ભાંગી જાય. હાલો ગુડાવ.
હાલ ન્યા ક્યાં મરવું છે? અહીંયા હું હોન્ડામાં બેસ ને.
હાલ ને આપણે મોડું થાય છે.
પણ ઊભી નો રે ને ઉતાવળી નો ભાઈરે પાછો આમ. અને ઓલું તમે હું બોલ્યા તા ફરીદાન બોલો ને.
ઈ તો હંધાઈ એમ કહેવત કીધેલી છે કે તમારે હે ને લીલી પરિક્રમા મનની મનોકામના કાંઈ પણ હોય ને હંધી પૂરી થાય.
અને બીજું કઈક બોલ્યા તા ને ઓલું વાઢું વાઢું એવું કઈક મને સમજાણું.
એ કાન હાલ ને.
એટલે પણ ઘડી ઊભી નો નથી રહી એક તો આમ. જા તાર જવું હોય તો એકલો વિયો જા, જા.
હા
એકલા મને ક્યાં જોયું છે?
એટલે કે મેં કીધું હે ને હું લીલી પરિક્રમા કરવા જાવ તો મારાય વાંઢાપણું મટી જાય ને એમ.
મટી જ જાય નહીં, મટી ગયું એમ માનો.
એટલે
સેમ ટુ you.
એટલે સમજાણું નહીં મને.
હું વાંઢો તમે વાંઢા ને અહીંયા પાછું શંકર ભગવાન નું મંદિર આવે, શંકરની સાક્ષી થઈ જાય લગન.
હા તો તમારા બાપા હે ઘરે.
પણ કાન હાલ ને આમાં ના પતે, આપણે પરિક્રમા જાવી ને આવા નો મજા આવે.
એ જા એકલો જ જા તું.
કા એકલો
પણ તમને હું વાંધો છે? અમે બી વાત કરીએ એમાં.
હું તમને ગમું?
ગમવામાં તો એવું છે. હા, પણ હવે આને
કાના આપ
હવે ઈ તો અડધું ગાંડું છે.
લે.
હું તમને ગમું છું
બહુ. તો હાલો.
તો તો હાલો જ, આ પરિક્રમા હે ને થઈ જાય તો.
હા હાલો, જા તાર જાવું હોય જા.
હાલો.
અમે
એમ નો આ મેં ક્યાં જોયું કાના? હાલ હું તમે બે ના ઠેલા ઉપર લઈ લાવો, તમે બે હાલો.
અમારે અમારે હથવારો જડી ગયો.
આ લાય ઠેલા લઈ લો, મજા બા મારે આવું છે. લાય તારો લઈ લો, લાય બાપા.
કઈ કાઢ ના મારો બરોબર, તું આમાં કઈ કાઢી લેતો નહીં.
એમાં કઈ છે નહીં, ખાલી મારી લિપસ્ટિક છે.
ગાંડી છે એ, એમાં શું લાવે કાના? હાલ ને મોડું થાય.
હું સૌ ને હાલો.
હાલ.
હાલો, હવે તો હે ને લીલી પરિક્રમાની મજા જ અલગ છે.
मेरी समझ में ये नहीं आता साली इतनी बड़ी आइटम बम तेरे प्यार में गिरी कैसे?
જય ગિરનારી.
જય ગિરનારી.
એટલે તું તો બોલ.
ઈ ભાઈ ને બે ઠેલા કેમ આપ્યા? એકાદા આને આપી દેવો તો ને ઉપર.
ઈ કે હું ઉપાડ લઉં છું.
ઠેક, કોણ છે એ છોકરો?
ક્યાંનો જુવાન?
જુવાન આપણા ગામનો જ છે, નહીં ઓળખતા હોય?
એવું છે.
કોનો છોકરો?
લે કે કોનો છોકરો?
છોકરો છે એનો છોકરો,
હે,
એ તેના મમ્મી પપ્પાનો છોકરો.
એની થડી તો આપણા છોકરા રેકી જ લાગે છે શરીર જતો.
હા.
હા.